પ્રચાર ટીમમાં મોટા ફેરફાર કરાયા છે. દિલ્હીથી પરત આવ્યા બાદ રૂપાલાની પ્રચાર ટીમમાં બદલાવ જોવા મળ્યો. રૂપાલાની ટીમમાં હવે રૂપાણી જૂથની એન્ટ્રી થઈ છે. રૂપાલા વિવાદને ડેમેજ કંટ્રોલ કરવા કોઈ નજીકના નેતા ન આવ્યા. મોવડી મંડળના ધ્યાને આવતા આ નિર્ણય લેવાયો છે. રૂપાલા સાથે સોમવારથી નવા ચહેરા જોવા મળશે. પરશોત્તમ રૂપાલા આજે સુરતમાં કાર્યક્રમમાં ભાગ લેશે. હવે પૂર્વ સીએમ રૂપાણીના જૂથના નેતાઓ સક્રિય થયા છે. રૂપાલા આજે સુરતમાં આયોજિત એક કાર્યક્રમમાં ભાગ લેવાના છે. રૂપાલા સાથે સોમવારથી હવે પ્રચારમાં નવા ચહેરાઓ જોવા મળશે. પરશોત્તમ રૂપાલા આજે સુરતમાં એક કાર્યક્રમમાં ભાગ લેવાના છે. જો કે પ્રચારમાં તેમની સાથે નવા ચહેરાઓ હવે જોવા મળશે. દિલ્હીથી પરત આવ્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. રૂપાલાની ટીમમાં હવે રૂપાણીની પણ એન્ટ્રી થઈ છે. વિવાદને શાંત પાડવા કોઈ નેતા વચ્ચે ન પડ્યા. હવે રૂપાલાની ટીમમાં રૂપાણી જૂથની એન્ટ્રી થશે. વિગતો મેળવીશું સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, શું વધુ અપડેટ આ મામલે મળી રહ્યા છે? રૂપાણીની ટીમ છે હવે રૂપાલાની સાથે પ્રચારમાં જોડાશે.
જી, ખાસ કરીને જિજ્ઞાતા હું આપને વાત કરી દઉં, જે પ્રમાણે હાલ વિવાદ શરૂ છે. રાજકોટ બેઠકના ભાજપના પુરુષોત્તમ દ્વારા જે પ્રકારે ક્ષત્રિય સમાજ મામલે નિવેદન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ આખો મામલો વિરોધમાં પલટાયો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, પરંતુ ભાજપ દ્વારા હજુ સુધી આ મામલે કોઈ પણ પ્રકારની તે કરવામાં આવી નથી. રૂપાલાએ ક્ષત્રિય સમાજની બે વાર માફી પણ માંગી છે, પરંતુ ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે અને તેઓ બસ એક જ માંગ કરી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. હવે આ બધાની વચ્ચે છે તે સામે આવી રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાની જે પ્રચાર ટીમ છે તેમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યારે આ પ્રકારની જે સમગ્ર ઘટના હતી, ટિપ્પણી અંગેનો જે વિડીયો વાયરલ થયો હતો અને રૂપાલાનો જે વિડીયો વાયરલ થયો હતો તેમાં પક્ષના અંદરના જ જે વ્યક્તિ હોય તેમની ભૂમિકા હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. જ્યારે દિલ્હીથી આવેલા રૂપાલાની ટીમમાં જે પ્રકારની જે જે નેતાઓ હતા તેમના ફેરફાર કરવામાં આવ્યા છે, એટલે કે જૂના જોગીઓ છે તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani સહિતની જે ટીમ હતી તે આ પ્રચારની કામગીરી છે તે સોંપવામાં આવી છે. એટલે કે ગઈકાલથી જ રૂપા રૂપાલા સાથે રૂપાણી પણ જોવા મળ્યા હતા. રૂપાલાએ બુલેટ ચલાવ્યું હતું રેલી દરમિયાન અને તેમની પાછળ છે તે રૂપાણી જોવા મળ્યા હતા. સાથે સાથે રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ, ભાજપના પૂર્વ પ્રમુખ કમલેશ મીરાણી સહિત, એટલે કે આ આખી જૂના જોગીઓની ટીમ છે તે જોવા મળી હતી. હવે આગામી દિવસોમાં પણ રૂપાલાની સાથે આ ટીમ પ્રચાર કરશે તેવું માનવામાં આવી રહ્યું છે. જ્યારે રૂપાલાના નામની જાહેરાત થઈ હતી ને રૂપાલા પ્રથમ વખતે રાજકોટ ખાતે આવ્યા હતા અને રાજકોટમાં તેઓએ પ્રચાર શરૂ કર્યો હતો ત્યારે આ ટીમ દેખાઈ હતી, પરંતુ ત્યારબાદ આ ટીમના લોકો છે તે જોવા નહોતા મળ્યા. આ સમગ્ર વિવાદ થયો છે, એટલે કે આ વિવાદને લઈને આવતીકાલથી હવે પૂર્વ સીએમ રૂપાણી સહિતના જે જૂના જોગીઓ છે તે હવે રૂપાલાની જે ટીમ છે, પ્રચાર ટીમમાં હાલ જોવા મળી રહ્યા છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.